અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વૃદ્ધો, અશક્તો અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે અંબાજી મહામેળામાં દર્શનની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે વ્હીલચેરની સુવિધા બની આશીર્વાદરૂપ. અશક્ત અને વૃદ્ધ દર્શનાર્થીઓ દર્શન કરી ધન્ય બન્યા છે. મંદિરની સુવિધા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ગુજરાત અને દેશભરમાંથી માઈ ભક્તો અનેરો ઉત્સાહનો લાભ લઈ રહ્યા છે, ત્યારે દિવ્યાંગો માટે પણ દર્શનનો લાભ અનેરી વ્યવસ્થા કરી આપવામાં આવી છે. Story report by Naresh Thakar.
હું ઈડર ગામથી આવી છું, પણ સારી વ્યવસ્થા મને મળી છે કે મને ગાડીમાં બેહાડી, આ આ પેલા સાધનમાં બેહાડી, સેવા બહુ કરી અંબે માના પ્રતાપ. અને આ સાઠ સિત્તેર વર્ષે આટલે હેડી હેડીને આવતી હતી, પણ આમ સલોણી નહીં. એક આ સેવા ભાવ આ વખત સારી મળી છે. હું ઈડર ગામની છું. જય જય અંબે માં.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.